નર્મદા જિલ્લાના એકતાનગર કેવડીયા ખાતે સરકારી એસ ટી બસ ખાડામાં ખાબકતા મુસાફરો અટવાયા હતા. ત્યારે મળતી માહિતી મુજબ એકતાનગર કેવડીયા ફુવારા સર્કલ નજીક સરકારી એસ ટી બસ ખાડામાં ખાબકી હતી. ત્યારે જાણવા મળેલ માહિતી પ્રમાણે હાલ કેવડિયા એકતાનગર ખાતે ગેસ પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે, જેને લઈને કેવડિયાના માર્ગો પર ઠેર ઠેર જગ્યાએ ખાડાઓ જોવા મળ્યા છે. ત્યારે આ ખાડાને છેલ્લા ઘણા સમયથી પૂરવામાં ન આવતા બસ ચાલકે મૂંગા પ્રાણીને બચાવવા જતા બસને સાઈડ પર લેવાનો પ્રયાસ કરતા બસ ખાડામાં ખાબકી હતી, જેને લઈને ગરુડેશ્વર તાલુકાના અંતરિયાળ ગામના મુસાફરો પણ અટવાયા હતા. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી ભારે જહેમત બાદ આ બસને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો.